નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20/8/2025ને આજે પહેલી વાર આ વર્ષનો નવો કપાસનું આગમન થયું છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ એક ભારી નવો કપાસ આવેલો છે. મિત્રો, તમે જોઈ શકો, થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું હોય તો હરાજીમાં જાણશી એક ભારીમાં કેવા ભાવ રહે છે નવા કપાસમાં. અને મિત્રો, આવક વિશેની વાત કરીએ તો આવકમાં બહુ લાંબો વધારો નથી જોવા મળ્યો અને એક પણ પાલ નથી આવેલું. હજી 60-70 ખાલી ભારી જ આવેલી છે મિત્રો, અને એક ભારીનો નવો કપાસ આવેલો છે.
ખેડૂત કોણ? ખેડૂત ક્યાં ગામ?
તમે જોઈ શકો છો, નવા કપાસની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો.
ગામ માંડવા.
હાલો ભાઈ, નવો કપાસ મૂકો. બોલો. અલ્પા 18 11. 19 1 11 21 31 41 51 61 71 81 19 81, 1981 રૂપિયા લખો ભાઈ, એમ જેમ હાલો.
1981 રૂપિયાનો ભાવ થયો છે અને આ વર્ષનો 2025નો નવો કપાસ આવેલો છે અને એક ભારીનો વકલ આવ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો આ માલ અને ક્વોલિટી જોવા માંગો તો ક્વોલિટી તો મીડિયમ છે, પણ કપાસ નવો છે. તમે જોઈ શકો છો. ભાઈ, કી ગામનો કપાસ લેવા હતા તમે?
માંડવા.
માંડવા ગામનો કપાસ હતો અને કેટલો ટાઈમ વાવ્યો એને કેટલો ટાઈમ થયો?
4/1/2025.
4/1/2025 વાવ્યો હતો અને આ પહેલો જ ઉતારેલો છે, પહેલી જ ભારી.
પહેલી ભારી આ પુત્રો.
અને ગોંડલ માર્કેટ યાર્ડમાં લઈ આવ્યા છો?
હા.
અને શું ભાવ મળ્યા તમને?
1985.
1981 રૂપિયાના તમને ભાવ મળ્યા છે.
હા.
અને આ કપાસ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને નાનું માંડવા કે મોટું માંડવા?
મોટામાં ભેસાણ તાલુકો.
નવા માંડવા.
ભેસાણ તાલુકાનું નવા માંડવા ગામનો કપાસ છે.
નથી.
અને તમારું નામ બોલો આખું.
નરસિંહભાઈ રાજાભાઈ હરખાણી, ગામ માંડવા.
રેડી.